Hi guys, welcome back again. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે પહોંચ્યા છીએ માધવપુર બીચ. એ એ પણ કેટલું ચાલીસ કિલોમીટર કાપીને કેશોદથી. તો અત્યારે તો લોકેશન જો યાર, એક નંબર. આમ જો, મારી ફેવરિટ જગ્યા. Oh my God, oh my God, અરે યાર મસ્ત જગ્યા છે. કેમેરો ખોલ બપોટા, જલ્દી કેમેરો ખોલ, ફોટા પાડ મારા. સોલિડ જગ્યા, તારી જન્નત. ઓ my God, આ બધું જો, મતલબ ટોટલી ફૂડ છે, તોફા છે, મતલબ બધી સુવિધા છે. તમે ખાલી પિકનિક માટે આવો અને સનસેટ થતો હોય ને આ રીતે મસ્ત નજારો એક નંબર છે. જો એક નંબર. ગાઈસ, મારું તો ડ્રીમ હતું અહીંયા આવવાનું, પણ આ સાકાર થઈ ગયો માધવપુર બીચ ઉપર. તો ચલો let see, હું થોડુંક એન્જોય કરી લઉં એન્ડ પછી તમને મળું. ઓકે ચલો. I think public ઓછું છે ને એના હિસાબે બધા નવરા બેઠા છે. હાલો હાલો ગાડી હાલો, ટાઢા બહુ પાછા તમે. તો અત્યારે મેં બીચ ઉપર હાવ કૂદકા મારી મારી નાહી ધોઈને હાવ થાકી ગયા ને, તો અત્યારે પાણીપુરી ખાવા પર ના માધવપુર બીચ my dream હતું, એ પણ પૂરું થઈ ગયું છે અત્યારે. અને આ ભાઈ કેમેરામેન અમારા, કેવું મસ્ત નજારો. અને પાછળ છે આ મેન હાઈવે છે. જ્યારે પ્રવાસ કર્યો હતો ને ત્યારે હું લાસ્ટ ટાઈમ આવ્યો હતો. અત્યારે તો હવે કેટલું બધું થઈ ગયું છે અહીં. આ ભોળાનાથનું મંદિર છે આપણે માધવપુર બીચ, અને આ શિવલિંગ છે, દેખાય છે ને? કેમ કે આ સનસેટ થઈ જશે ને કે અંધારામાં નથી દેખાતું. ગાઈસ યાર, અમે પહોંચ્યા ને તો હાવ અંધારું થઈ ગયું. તો આ શિવલિંગ છે માધવપુર બીચનું, અને અહીંથી આમ પાણી જાય છે. અહીંથી મને નથી દેખાતું, તમને દેખાતું હોય તો ભલે, જેક્સ વાય ઝેડ. બાકી અમે જઈએ છીએ હવે. ચલો તો let see, ચલો અમે બાઇક લઈને અમે અહીંથી નીકળીએ છીએ. ચલો હા લઈ લો અહીંથી. બસ સ્ટ્રીટ લાઇટનું બધું ગાઈસ, નાઇટનો વ્યૂ માધવપુરનો બીચનો આ રીતનો કંઈક છે. સ્ટ્રીટ લાઇટ જો એક નંબર છે ને ગાઈસ. હે ગાઈસ, આ સાઈડ દરિયો અને આ સાઈડ રોડ ને આ સાઈડ ખેતીવાડી.
અને આ બાજુ દરિયો.
કાંઈ ઘટે નહીં. રાતના નથી ગઈ છે રાત તો ફોન
આ તમે મોબાઈલ આખો અકડો.
એવું છે. હા તો ગાઈસ જો હવે કેવા જલસા કરે છે. તમે કઈ કરો ક્યારેક બહાર રહી માધવપુર બીચ નો નજારો જમો. આ તો મુંબઈની ગાડી ભાઈ આટા મારે. Bye bye. તારે કયું ખાવાનું?
ઈ તમે તમે તમારા
<laughs> નાખ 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 નાખ. કપડા ખાવા માંડ ને. હે?